તો હેલો ગાઈઝ, તો આજે આપણે રમવાના છે. શું રમવાના છે તમને ખબર જ છે, કારણ કે આપણું એક જ હોય, કારણ કે બીઆર સોલો વર્સિસ સ્ક્વોડ.
Free Fire India is
તો આપણે રમવાના છે સોલો વર્સિસ સ્ક્વોડ બીઆરમાં. તો આપણે ઘણો સમય થઈ ગયો છે તે બીઆર નથી રમ્યા, તો આજે આપણે રમવાના છે ફૂલ્લી અમેઝિંગ અને આપણું અપ્રદર્શન એવું ગેમિંગ દેખાવું છું. અને આપણે સ્ટાર્ટ મારશું, કારણ કે આ એનિમેશન આવ્યું છે, તો આપણે રમીએ હવે.
I hope this battle is as real as it feels.
તો આપણે સીધો આ જગ્યા પર નવી જગ્યાએ તમે જોઈ રહ્યા છો કે આ ચીમની પર ઉતરી રહ્યો છું હું, કારણ કે આપણે આ જગ્યા પર અલગ જ છે, અલગ જગ્યા, અલગ ગેમ, બધું અલગ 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 કિલ. તો આપણે આ જગ્યાએ ઉતરીએ અને સીધા રશિંગ કરીએ અને કિલ પણ લઈએ. આપણે ઘણો સમય થઈ આ બીઆર નતા રમતા, એટલે આજે મેં કર્યું કે બીઆર રમીએ. ડબલ એક મળી ગયું પણ નથી, તો એક થોડગન લઈ લઉં. બંદો હવે દેખાય છે, તો ફ્લેશની મદદથી અહીંયા પૂરી જવાનું, અહીંયા પૂરો મારું. આ હેડસેટ મારી અને કિલ જોયું ગાઈસ, અમેઝિંગ બે વન મારીએ તમને તાત્કાલિક કિલ કન કચ ભૈયા. તો આપણે થઈ ગયા છે શરૂઆતનો એક ખાતો ખુલી ગઈ છે અને હવે આપણે રસ મારી રહ્યા છે. તો આપણે બંદો નીચે દેખાઈ રહ્યો છે, એટલે આપણે નીચે રસ મારીએ. ફાયરિંગ પણ થઈ રહી છે, એટલે બંદાને ખબર કરી રસ મારી, ડેમેજ ઘણી ડેમેજ. અને એક બંદો સાઈડમાંથી ભાગે છે અને ખબર નથી કે હું ઉપર જ છે. તો આ બંદાને ગાઈ લિટલ ખબર જ નથી કે હું ઉપર છે. તો આ પણ મને આ કેટલાક બંદા છે, આ મારી જાય કોઈ નોક કરી નાખ્યો અને કિલો પછી ઓલમોસ્ટ થાય. ડબલ એ લાગી ગયા છે, ટોપ લઈ લેતા છે. આનો હવે એક મળી ગઈ છે, ટ્રિપલ કિલ થઈ ગયા. ત્યાં સ્કોડ આપણે 4 કિલ શરૂઆતમાં જ થઈ ગયા છે ગાઈસ. જોયું તમે, કાયદેસર આપણે 4 કિલ થઈ ગયા છે અને હસતા 33 બંદા પણ અલાવી છે. તો તમે જોયો આપણે કેવી રીતે આપણે ગેમિંગ કરશું. આ સાઈડ એક બંદો હતો, તો આપણે એના મારવા માટે ફોર ટ્રાય કરશું. મારી પાસે કિંગફિશર બંધ છે, પણ મને નથી ફાવતી, એના કારણે મારે બદલાવી તો બીજી બને જ નથી. એમાં મેં શોર્ટગન એક્શન કરી નાખી, યુએમપી લઈ લીધી. આ બંદો દેખાવો જોઈએ, એટલો જ બંદો હતો. તો જમ્પિંગ જમ્પિંગ કરી રહ્યો છું, પણ બંદો દેખાતો જ નથી. અને માથે ધીમે ધીમે દીધું અને આપણે આજનું ઉડે તો ગાઈસ, તો એને આપણે પકડીને જ મારશું. એ મારશું તો જ હાસું, બાકી બધું ખોટું. તો બંદાને પકડીને આપણે મારવા જશું જ. કાયદેસર બંદો બોટ્યો જે છે, કાં ગયો? તો કઈ બંદો ખોવાઈ ગયો, કોઈ જ વાત નહીં, ગોતીને પણ આપણે મારશું મારશું કે આપણે એક જ છે, ફાયરિંગ કરી રહ્યો છે, પણ ક્યાં કરી રહ્યો છે કાંઈ જ ખબર નથી. આ બંદો અંદર છે, અરે લાગી જાય ડેમેજ. અરે અરે અરે, અરે ગાઈસ, આગળ થોડીક જ ડેમેજ હતી, હું પણ મરી જાય. 50ની એચપીમાં હું રહી ગયો, બાકી લિટરલી મને પણ એ બંદો મારી નાખત. તો અહીંયા સુધી વિડીયો જોઈ રહ્યા તો વિડીયો લાઈક કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો અને ફૂલ અમેઝિંગ એક કમેન્ટ પણ કરી દો. જો તમે એક નાઇસ એન્ડ ગુડ કમેન્ટ કરશો તો એ કમેન્ટને આપણે આગલા વિડીયોમાં તેને વાંચવામાં આવશે અને તેને આપણે ટોપઅપ કરી દઈશું. તો બંદો સામે હતો, ડેમેજ આપી પણ કંઈ થયું નહીં. આ સામે પર બીજો એક બંદો છે, લાગી જાય body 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 knock. ભાઈ, ઘણા બધા બંદા છે એટલે ગોતીને મારશું. તો ગાઈસ, મેં કીધું એમ જ કે જો તમારી સારી કમેન્ટ હશે તો બીજા આગળના વિડીયોમાં તે કમેન્ટ મને સારી લાગશે તો એ વિડીયોને યુઆઈડી કમેન્ટ કરજો ને થોડુંક એક સારું કમેન્ટ કરજો, તો આપણે તેને આગળ લઈ જશું અને ટોપઅપ પણ કરી દઈશું. તો આપણે ઉપર પણ જઈ રહ્યા છે ઉપર, કારણ કે બંદો મને દેખાઈ રહ્યો છે એટલે ઉપર જઈશું અને એને પણ મારશું. અહીંયા તો કોઈ નથી. તો ગાઈસ, અહીંયા બંદો હતો પણ મને દેખાતો નથી. જો સામે જાય બંદો તો હિન્દી પર ગાઈસ એડ કરી લો એટલે તમને મજા આવે, કોમેડી થોડુંક થઈ જાય. અને એક જ બોડીમાં તો ખતમ કરી નાખ્યો ગાઈસ. અમેઝિંગ ગેમિંગ હાલી રહી છે આટલા સુધી તો આપણું. તો જોઈએ કાંઈ કંઈક બંદા તો મળી જ જશે. તો અહીંથી આપણે જઈએ. અહીંયા આમાં ખૂબ જ કેટલા બધી બંદા છે. આ બાજુ બે છે ને પાછળ પણ એક છે અને ગાડી બાજુથી આવી રહ્યો છે. હવે એને ડેમેજ આપી અને એને સીધું કિલ જ મળ્યું, કારણ કે સોલો છે સ્ક્વોડ કરતો હતો. ઉપર બંદો છે, ઉપર ડેમેજ આપી પણ કિલ ના મળ્યું, કોઈ જ વાત નહીં. હવે પેલા ખાલી ગોળી પૂરી થઈ ગઈ, ગોળીનો ગોતવા આપણે જવું પડશે ગમે ત્યાં. ઉપર બંદો હતો તે મળી જવું છે, ગોળી આપણે મળી ગઈ છે. 8 કિલ અહીંયા અહીંયા જ આપણે 8 કિલ થઈ ગયા છે ગાઈસ. અમેઝિંગ. કોમેન્ટ કરશો. જો આ બંદો મળી ગયો હા, હવે ડેમેજ ફૂલ્લી ડેમેજ દીધો બંદાને, મળી ગયો કિલ. તો આપણે એમ થઈ ગયા છે 9 કિલ ગાઈસ. અમેઝિંગ. આનું પણ કિલ મળવું જ જોઈએ, બાકી મજા ના આવે. ક્યાં ગયો બંદો? બંદો ક્યાં ગયો? આજરો બંદો અને એને મળ્યો કિલ. તો આપણે થઈ ગયા છે ગાઈસ 10 કિલ, અથવા 10 મતલબ અમેઝિંગ 10 કિલ. તો ઉપરનો ફૂલ જ ડેમેજ આપી પણ હાથમાં ના આવીએ એટલે કોઈ જ વાત નહીં. હાથમાં ના આવે તો આપણે કંઈ ટેન્શન પણ લેવાનું નથી. તો એનું કિલ લઈશું, આપણે ઉપર જશું. હવે ફૂલ હેલ્થ કરી અને આપણે ઉપર જશું હવે, કારણ કે ઉપર એક બંદો છે તે પણ આપણે સ્પોટ થતો હશે. હવે ઉપર જઈએ અને કિલ કન્ફર્મ કરીએ. હવે ઉપરથી ડેમેજ પણ આપે છે બંદો. હવે અહીંથી આપણે થોડું ભાગવાની ટ્રાય કરશું, કારણ કે બંદો દેખાતો જ નથી મને.
તો અહીંથી આ બંદૂક આવી ગયો બોટીઓ, તો આ બોટીયાને તો આ રીતે નોર્મલ રીતે જ મારશું, એટલે નેડ કરશું ગાઈઝ. તમે જોશો કેવું અમેઝિંગ નેડ કરીશ.
Skill on cooldown.
એ હવે નેડ કર્યું, ફૂટ્યું પણ કંઈ થયું નહીં. તો આપણે ચેક કરશું બંદો શું ક્યાં ગયો ક્યાં. તો કઈ આનું કિલ આ બોટી હવે આનું કિલ લઈ લીધું અને મારું કિલ ચોરાઈ ગયું. તો અહીં હેલ્થ કરી અને એ જ બોટિયાને મારશું, કારણ કે બંદો દેખાતો જ નથી અને મારું પિંગ પણ વહી ગયું હતું. કોઈ હવે 10 કિલ થઈ ગયા છે. તમે કમેન્ટ ચાલુ જ રાખજો, નેક્સ્ટ વિડીયોમાં તેને આપણે ટોપઅપ મારશું. યુઆઈડી પણ સેન્ડ કરજો, કમેન્ટમાં જ યુઆઈડી કરજો, તો આપણે તરત એને ટોપઅપ મારી દઈશું. જો બંદો જો પાંટા નીચે મળી ગયો મને, કઈ ડેમેજ દીધી પછી એ પણ બહુ જ ખરાબ ડેમેજ આપે કઈ. તો આને પેલા નિપટાવવું પડશે, તો એની અંદર ભાગવું પડીએ. ડેમેજ દઈ દીધી મને, ખરાબ ડેમેજ દે છે બંદો, કોઈ જ વાત નહીં, આપણે આપણી તરીકે ગેમ સંભાળી લઈશું. હવે બંદો શું કર્યો છે કંઈ ખબર જ નથી. એ બંદાને પેલો મારવો પડશે, કારણ કે એ બહુ જ ડેમેજ આપે છે. બીજો પણ આવી ગયો કઈ, બીજો બંદો આવી ગયો આવું. તો કઈ બીજો બંદો આવી ગયો છે, એને મારી પર તોપ મારી દીધો. હવે એને તોપ મારી દીધો, મારે ભાગવાનું ભૂલ છે. તો કઈ એ બંદે પણ મારી પર તોપ મારી દીધું. તો મારી પર બધા બંદાઓ રસ મારી દીધો અને મારે હવે જવાના હાલતમાં નથી ગાઈઝ. તો હું અમે ઝોન તરફથી ભાગા હવે, કારણ કે મારે ફૂલ્લી આ ગેમમાં બુયા કરવાનું ટ્રાય કરીશ, કારણ કે ઘણો સમયથી ગેમ પણ નથી રમી એટલે થોડી ગેમિંગ સ્કિલ પણ ઓછી થઈ ગઈ છે. પણ તો કોઈ જ વાત નહીં, આપણે આપણું ગેમિંગ બતાવશું. તો આપણે ઝોનને કવર કરી અને કોઈક રિવાઈ દે છે ત્યાં જઈ અને તેને પણ મારશું. તો આપણે અમેઝિંગ ખૂબ જ સારું ગેમ પ્રદર્શન દેખાયું, બટ તમે કમેન્ટ કરવાનું ના ગાઈઝ ભૂલતા, કમેન્ટ કરજો. જે વ્યક્તિનું કમેન્ટ સારું લાગશે તેને આપણે ટોપઅપ કરવામાં આવશે. તો કમેન્ટમાં યુઆઈડી પણ કરજો અને વિડીયોને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ પણ કરજો. અહીંયા પૂરી પૂરી મતલબ પૂરી સ્ક્વોડ છે ગાઈઝ. ત્રણ ડેમેજ દીધી, ફૂલ ડેમેજ, ડાયરેક્ટ હેડશોટ મારી નોક. નીચે બંધો છે, નીચે બંધો છે, એ ડેમેજ દીધી, એ પણ નોક. આગળ લઈને ભાગે છે, બેને નોક કરી નાખે ગાઈઝ કાયદેસર. ના ત્રીજો મરી જતા, કેટલી ડેમેજ મરતો પણ નથી. તો એ ડાયરેક્ટ આખી સ્કોડ જ ખતમ થઈ ગઈ ગાઈઝ. હવે એ ટીમ બીજી સ્કોડ છે, અહીં કાંઈ કાંઈ બે સ્કોડ હતી ગાઈઝ. આપણે બી વન થતું જ નથી, એની પર ડાયરેક્ટ રસ મારીએ. એ પણ ડેમેજ આપી કોઈ વાત નહીં, મારે તો મેડિકિટ પણ નથી, એક જ મેડિકિટ છે, એટલે એ બંદા પર રસ મારીશું હવે.
બંદો ક્યાં ગયો? મારી સામે આવી ગયો બંદો. કોઈ વાત નહીં, ડેમેજ દીધી, ડેમેજ દીધી. રસમાં ટ્રાય કરશું, કારણ કે આપણે 12 કિલ પણ થઈ ગયા. કોઈ જ વાત નહીં ગાઈસ, તો આપણે આપણો અમેઝિંગ પ્રદર્શન ગેમિંગ બતાવી ગયું. હવે બીજા વિડીયોમાં મળશું આપણે.